સિંગવડ તાલુકાના મંડેર ગ્રુપ ગ્રામ પંચાયતમાં આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠનના મંત્રી દ્વારા ફોર્મ ભરાયું. આ તારીખ 6/6/2025 બપોરે 2:30 સિંગવડ તાલુકાની મંડેર ગ્રુપ ગ્રામ પંચાયતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠનના મંત્રી અને લીમખેડા વિધાનસભા લડી ચૂકેલા નરેશભાઈ બારિયા દ્વારા સરપંચના દાવેદારી માટે ફોર્મ ભરવામાં આવ્યું છે. સિંગવડ તાલુકાની મંડેર ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠનના મંત્રી નરેશ પુના બારિયા દ્વારા તેમના ટેકેદારો સાથે બપોરના સમયે સિંગવડ તાલુકા પંચાયત ખાતેની ઓફિસમાં આવ્યા અને ઢોલ નગારા સાથે સરપંચના ઉમેદવાર તથા સભ્યો માટે ફોર્મ ભરવામાં આવ્યું હતું. જ્યારે મંડે ગ્રુપ ગ્રામ પંચાયતની ઘણા ટાઈમ પછી જે ચૂંટણી યોજાવા જઈ રહી છે, એના એટલા ટાઈમ સુધીમાં જે વહીવટદાર નિમાયા હતા, હવે ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારે ઉમેદવારો પોતપોતાના સભ્યો સાથે ફોર્મ ભરવાનું ચાલુ કરી દીધું છે. જ્યારે મંડે ગ્રુપ ગ્રામ પંચાયતમાં ઘણા વર્ષો પછી પુનાભાઈ જયસિંહભાઈ બારિયા દ્વારા સરપંચની ચૂંટણી લડતા હતા અને તે બાદ તેમનો છોકરો સુરેશભાઈ બારિયા દ્વારા ચૂંટણી લડવામાં આવી રહી છે અને તેમની પાસે સરપંચની સીટ આજ સુધી રહી હતી. જ્યારે હવે નરેશભાઈ બારિયા દ્વારા પણ સરપંચના ઉમેદવાર માટે મંડેર તથા નાની મંડેરના લોકોના સમર્થન સાથે ઉમેદવારો માટે ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ફોર્મ ભરવા માટે આવ્યા હતા.